નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari, Kristone Agri India Private Limited company વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના નવી મેંગણી ગામે કે ભાઈ ખૂબ સારા એક પ્રગતિશીલ ખેડૂત છે. તેમણે કે ભાઈ જ્યારે ઈયળનો ફૂલે ફૂલ ત્રાસ હતો લશ્કરીનો, ત્યારે કોઈ દવા કામ નહોતી કરતી, ત્યારે હન્ટરનો ઉપયોગ કર્યો હતો. તો આપણે ખેડૂત મિત્રના ના મુખેથી સાંભળે કે ભાઈ શું શું ફાયદો થયો. તો એ રામ રામ.
રામ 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 રામ.
તમારું નામ?
મારું નામ સતીશભાઈ વલ્લભભાઈ પાનસુરિયા, ગામ નવી મેંગણી, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
ને હવે આપણે કેટલા દિવસ પહેલા હન્ટરનો ઉપયોગ કર્યો હતો મગફળીમાં?
હન્ટરનો ઉપયોગ આજે 30 તારીખ છે અને મેં કરેલો છે એનો 26 તારીખે ઉપયોગ.
એટલે 4થી 5 દિવસ થયા, તો તમને શું શું ફાયદો થયો દવા છંટકાવ કરવાથી?
ઉપયોગ કરતાં પહેલાં આની અંદર લશ્કરી ઈયળનું પ્રમાણ હતું, કાબરી ઈયળનું પ્રમાણ હતું, લીલી ઈયળનું પ્રમાણ હતું અને ઘણી બધી નુકસાની કરેલી છે. આમ જોવા જઈએ તો આપણી ખેડૂતની ભાષામાં એવું કહી શકીએ કે જારી કરી દીધી હતી અથવા તો રોજ અને ભૂંડ જે બાઠી જાય એની જેમ આખું બાઠી અને ભૂકો કરી દીધો હતો. તો જ્યારે મેં બીજી કંપનીની દવાની ઉપયોગ કર્યો તો મને બહુ મહદઅંશે એનો એટલું બધું રિઝલ્ટ જોવા મળ્યું નહોતું, પણ છેલ્લે મને હન્ટર દવાનું સૂચવવામાં આવ્યું અને મેં હન્ટર દવાનો ઉપયોગ કર્યો એટલે મને અત્યારે એનું ખૂબ સારું રિઝલ્ટ જોવા મળેલ છે.
તો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ બતાવો કે નવું પાંદડું છે ઈયળ આપણે અત્યારે.
એમાં જો આ રીતે છે ને, અગાઉના સ્ટેજમાં આ રીતે પાન કોરી ખાધેલું હતું. પછી જો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે નવું પાન આવેલું છે, એને ક્યાંય કોરી ખાધેલ નથી. આવી રીતના નવો સ્ટેજ જે છે, આજે 4થી 5 દિવસમાં જે કાંઈ નવો સ્ટેજ આવેલો છે એ કોઈ જગ્યાએ કોરી ખાધેલ નથી. આ બધો નવો સ્ટેજ છે. જો આ જૂનો સ્ટેજ જોવા જઈએ તો આ જૂનો સ્ટેજ છે, એમાંથી આ નવો સ્ટેજ ઓપન થયો છે કે જેમાં ક્યાંય કોરી ખાધેલ નથી. તો તમે જોઈ શકો છો દરેક જગ્યાએ ગ્રીનરી, નેચરલ જે ફ્લાવરિંગ આવવું જોઈએ ફ્લાવરિંગ પાછું ફરીથી ચાલુ થયું છે. આ ફ્લાવરિંગનો સ્ટેજ છે. અને અગાઉના સમયમાં તમને હું અહીંયા બતાવી શકું છું કે કઈ રીતના ઈયળે એમાંથી જે ખાધેલો ભાગ છે એ હું તમને બતાવું. જનરલી આ જે છે આ સ્ટેજ અત્યારે જોવા જઈએ તો આ નવો સ્ટેજ છે, આપ જોઈ શકો છો. પણ જ્યારે એનો પુષ્કળ સ્ટેજ હતો ઈયળનો અને પુષ્કળ નુકસાની કરતી હતી ત્યારે ઈયળે આ રીતના નુકસાન કરેલ છે. આ અત્યારના બધા નવા જે સૂયા ફૂટે છે એની જગ્યાએ તમે અહીંયા જોઈ શકો છો આ લશ્કરી ઈયળ અને કાબરી ઈયળે આ રીતે નુકસાની કરેલી છે, જે 12 ઓગસ્ટથી માંડી અને 22 ઓગસ્ટ સુધીના પીરિયડમાં 10 દિવસ ભયંકર નુકસાની કરેલી છે. તો એનો મુખ્યત્વે રોકવાનું કારણ અહીંયાથી હતું. અને અત્યારનો જે આ નવો સ્ટેજ છે તો જો એમાં ક્યાંય ડેમેજ કરેલું નથી. આ 4 દિવસનો નવો સ્ટેજ છે, 4થી 5 દિવસનો, એમાં કોઈ જગ્યાએ ડેમેજ કરેલ નથી. જેમ કે અહીંયા ડેમેજ કરેલ છે તો આ નવામાં ડેમેજ કરેલ નથી.
તો રિઝલ્ટ તમારી સામે છે કે ભાઈ આપણે નવો ટૂંકમાં જે જે ઈયળ આવી ગઈ પછી જે દવા છંટકાવ કર્યા પછી ટૂંકમાં હસોડી ઈયળ દેખાણી નથી. તો બીજા બધા ખેડૂત મિત્રોનો શું કહ્યું કે આ વસ્તુ આપણે વાપર
ના, હન્ટર દવાનો ઉપયોગ કરવો જોઈએ. હન્ટર દવાનો ઉપયોગ કરવાથી કોઈ પ્રોડક્ટ એવી કોસ્ટલી નથી કે મોંઘી નથી કે જે ખેડૂતને પરવડે નહીં, અને રિઝલ્ટ સારું છે.
અને બીજા બધા ખેડૂતોનું ભલામણ કે પાક કોઈ પણ હોય પણ આજે તમે અચૂક હન્ટરનો ઉપયોગ કરો ને તમારા પાકમાં લીલી, લશ્કરી, કાબરી કે કોઈ પણ ઈયળ હોય એનો સફાયો કરો. અને પ્રતિ પંપ આપણે 25થી 30 mlનો ડોઝ છે, કોઈ પણ દવા ભેગું ચાલશે પણ સ્ટીકર ફરજિયાત નાખજો. અને મારો મોબાઈલ નંબર છે 8320484047, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. અને તમને મજા આવી?
ના, 100% રિઝલ્ટ મળેલું છે અને સંતોષકારક રિઝલ્ટ મળેલું છે, એટલા માટે અમને મજા આવી.
આભાર. જય હિન્દ, જય ભારત.